ડભોઈ તાલુકાના કરણેટ ખાતે આદિવાસી દીકરીનું પાલન પોષણ કરી હાથ પીળા કરાવતા માજી સરપંચ નીતિન પટેલ. ડભોઈ તાલુકાના કરણેટ ખાતે કરણેટના પૂર્વ સરપંચ નીતિન પટેલ દ્વારા સંગીતા વસાવા નામની નિરાધાર દીકરીને પોતાની દીકરીની જેમ જ લાલન પોષણ કરી ઉછેરી આજે એના સમાજના રીતિરિવાજ પ્રમાણે સામાજિક બંધનમાં બાંધવા જઈ રહ્યા છે. ત્યારે નાનકડા દીકરી કરણેટમાં મોસાળ અને પૂર્વ સરપંચ નીતિન પટેલના ગામ લોકો વખાણ કરી રહ્યા છે. જાણવા મળ્યા મુજબ કરણેટની વસાવા સમાજની બાળકીના પિતાના અવસાન બાદ માતાએ બીજા લગ્ન કરી પોતાના સાસરિયામાં જતા રહેલા, ત્યારે આ અભાગી બાળકીને ઉપર આકાશને નીચે જમીન એવો ઘાટ સર્જાયો હતો. પરંતુ રામ રાખે એને કોણ ચાખે અને કુદરતના આ દરબારમાં એક દરવાજો બંધ થાય છે ત્યાં 10 દરવાજા ખુલે છે. એ ન્યાયે તેના મોસાળ કરણેટમાં રહેતા પૂર્વ સરપંચ નીતિન પટેલે એ બાળકીને સાચવવા ઉછેરવાની કુદરતને સાક્ષી રાખી જવાબદારી લીધી હતી અને દીકરીને ભણાવી ગણાવીને પાછલી ટર્મમાં આદિવાસી બેઠક આવતા રાજકારણ જેના લોહીમાં છે એવા નીતિન પટેલે સંગીતાને સરપંચની ચૂંટણી લડાવી અને સંગીતા વસાવા ચૂંટણી જીતી ગઈ અને કરણેટનો વિવાદ વગર સુંદર વહીવટ કરી બતાવ્યો, જેના 5 વર્ષનો ગાળો કરણેટમાં યાદગાર રહેશે. સમય બધાનો સરખો રહેતો નથી એમ નીતિન પટેલના જીવનમાં પણ ઉતાર ચઢાવ આવતા રહ્યા અને એક સમયે કે ગંભીર બીમારીએ નીતિન પટેલને ઘેરી લીધા. તેવા સમયે પણ સંગીતા વસાવાએ પાલક કુટુંબની સાથે રહી આજે સમાજ વર્ગ વિગ્રહ કરી સ્થિર છે, કોઈ કોઈની સામે જોવા રાજી નથી એવા સમયે નીતિન પટેલે માનવતા બતાવી છે. સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવમાં સપડાયો હોય એવા કપરા સમયમાં નીતિન પટેલે સંગીતાને મા બાપની કમીનો અહેસાસ થવા દીધો નથી. આજે સંગીતા વસાવાના લગ્નને ગામ લોકો બિરદાવી રહ્યા છે. બાકી રાજકારણનો સમય વીતી પછી ઓળખતા પણ નથી. ત્યારે આજે સંગીતા વસાવા સામાજિક બંધનમાં બંધાઈ નવી જિંદગીની શરૂઆત કરવા જઈ રહી છે. ત્યારે સંગીતા વસાવા અને પાલક પિતા સમાન નીતિન પટેલ આ ગામ લોકો વખાણ કરી રહ્યા છે. સમાજમાં આવા બનાવો બહુ ઓછા જોવા મળતા હોય છે, એટલે અખબારમાં પ્રસિદ્ધ કરી સમાજમાં એક સારા સંદેશને પ્રસિદ્ધ કરવો જરૂરી હોય. આમ આ બનાવની નોંધ લેવામાં આવી છે.
અમે ડાકોર ગામમાં રહેતા હતા. મારા પપ્પા બહુ નાનપણથી એક્સપાયર થઈ ગયા. મારા મામાના ઘરે રહેવા આવ્યા. મારા મમ્મી અહીંયા કામ કરતા હતા. મારા મમ્મી સાથે મેં બી આવતી હતી. મારી મમ્મીના બીજા મેરેજ કર્યા. એમની મારા નીતિન મામાએ મને રાખી લીધી નાનપણથી જ. નાનપણથી રાખી, અહીંયા આગળ ભણાવી ગણાવી. મારા મામા 10 વર્ષથી સરપંચ હતા. એ સરપંચ રહ્યા પછી 5 વર્ષ મને બી સરપંચ બનાવી. એ ફરવા જતા હતા ત્યાં મને બી લઈ જતા હતા. બધું જ એ જે મેં કોઈ દિવસ વિચાર્યું નહોતું એ બધું જ મારું સપનું પૂરું કર્યું છે. કોઈ દિવસ રોકટોક નહીં કરી. જે વસ્તુ જોઈએ છે બધું જ મને લઈ આપ્યું છે. પોતાની છોકરીની જેમ જ પાલન પોષણ કર્યું છે અને મારા મેરેજ કરી રહ્યા છે હવે ધામધૂમથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.